ભરૂચ જિલ્લામાં મોટી સંખ્યામાં વન્યજીવો વસવાટ કરી રહ્યા છે. ધીરે ધીરે શહેરીકરણનું વધતું પ્રમાણ અને જંગલોનો નાશ થવાથી વન્ય પ્રાણીઓ માનવ વસવાટ તરફ ધસી આવતા હોય છે, ત્યારે દુર્લભ અને નિશાચર પ્રાણીની શ્રેણીમાં આવતું વનિયર નામનું પ્રાણીનું અંકલેશ્વર બોરભાઠા બેટના રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે મોત થયું હતું. સોમવારે રાત્રિના સુમારે અંકલેશ્વરના બોરભાઠા બેટના રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે શિકારની શોધમાં પહોંચેલ અને નામશેષ થવાની કગારે ઊભેલ વનિયર પ્રાણીનું મોત થયું હતું. બિલાડી જેવા દેખાતા પ્રાણીથી લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. જૂના બોરભાઠા બેટના હિરેનભાઈ ઠાકુરને રોડ વચ્ચે પડેલ હોવાની તેને રોડની સાઇડ પર મૂકી અંકલેશ્વરના પર્યાવરણ પ્રેમી અમિતભાઈ રાણાને જાણ કરી હતી. અમિતભાઈ રાણાના જણાવ્યા અનુસાર આ પ્રાણી શરમાળ હોય છે અને તે મનુષ્યને કોઈ નુકસાન કરતું નથી. તે દેડકા, કાચિંડા અને ઉંદર જેવા પ્રાણીનો શિકાર કરીને ખોરાક મેળવે છે, તેમજ બોર, વડના ટેટા, ગુંદા પણ ખાય છે. આ પ્રાણી દિવસે વસ્તી અને ઘોંઘાટને કારણે બહાર નીકળતું નથી. તે રાત્રિના સમયે જ બહાર નીકળે છે. ત્યારે ખોરાકની શોધમાં ભટકી ગયેલ હોવાથી કોઈ અજાણ્યા વાહન સાથે અથડાઈ ગયું હોવું હોય તેમ લાગી રહ્યું છે. લોકોમાં એવી માન્યતા છે કે આ પ્રાણી બાળકો ઉઠાઈ જાય છે, પરંતુ વનિયર બિલાડી કરતાં સહેજ મોટું હોય છે, પરંતુ તેની ઊંચાઈ બિલાડીથી ઓછી હોય છે. આ પ્રાણી દિવસના સમયે વૃક્ષની શાખાઓ વચ્ચે કે તેમની બખોલમાં ગૂંચળું વળીને પડી રહે છે, તેમજ ઘાસ અને જાળીવાળી જમીન પર ફરવું વધારે પસંદ કરે છે. ઘરની નીચે કે જમીનની નીચે તેનું દર બનાવે છે. એકલું ફરવાવાળું અને ગભરાયેલું પ્રાણી છે. ફળો અને શાકભાજી ઉપર પણ તે આધાર રાખતું અને આ પ્રાણી બીજનો ફેલાવો કરી પર્યાવરણનું રક્ષણ કરવામાં મહત્ત્વનું છે. શિકાર, રોડ અકસ્માત અને ઘટતા વસવાટને કારણે તેમની વસ્તીમાં પણ ઘટાડો જોવા મળ્યો છે.